હવે આપ સાંભળશો સમાચાર સમીક્ષા, જેનો વિષય છે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ને ચાર વર્ષ પૂર્ણ. લેખક પ્રવેશ અડિયેચા. મનુષ્યના જીવનની મૂળભૂત જરૂરિયાતમાંથી એક જરૂરિયાત છે શિક્ષણ. આ શિક્ષણ રૂપી પાયાને મજબૂત કરવા કેન્દ્ર સરકારે વર્ષ 2020થી દેશમાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અમલમાં મૂકી છે. 21મી સદીની માંગણી અને જરૂરિયાતોને ધ્યાનમાં રાખી વિદ્યાર્થીઓને તૈયાર કરવા આ શિક્ષણ નીતિ લાવવામાં આવી છે. તાજેતરમાં શિક્ષણ મંત્રાલયે અખિલ ભારતીય શિક્ષા સમાગમ 2024ની સાથે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ના અમલીકરણની ચોથી વર્ષગાંઠ નવી દિલ્હી ખાતે ઉજવી હતી. આ પ્રસંગે કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને કહ્યું કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિની 4 વર્ષની યાત્રા શિક્ષણ પ્રણાલીમાં પરિવર્તનલક્ષી ફેરફાર લાવી રહી છે. આ નીતિ શીખવાની દ્રષ્ટિને બદલવા અને સામાજિક આર્થિક વિકાસને વેગ આપવાની આશાનું એક પ્રતીક છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કરતા શ્રી પ્રધાને કહ્યું કે શ્રી મોદીએ દેશને 21મી સદીની જ્ઞાન અર્થવ્યવસ્થા બનાવવા માટે આ નવી શિક્ષણ નીતિને અક્ષરશઃ અમલમાં મૂકવા માટે પોતાની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિની મુખ્ય સિદ્ધિની વાત કરીએ તો રાષ્ટ્રીય અભ્યાસક્રમ ફ્રેમવર્ક ફોર ફાઉન્ડેશનલ સ્ટેજ એટલે કે એનસીએફએફએસ વર્ષ 2022માં લોન્ચ કરવામાં આવ્યું હતું. તેના આધારે લર્નિંગ ટીચિંગ મટીરીયલ તેમજ પ્રથમ અને બીજા ધોરણ માટે પાઠ્યપુસ્તકો વર્ષ 2023માં બહાર પાડવામાં આવ્યા હતા. આ નવી શિક્ષણ નીતિને અનુસરીને શાળા શિક્ષણ માટે રાષ્ટ્રીય અભ્યાસક્રમ માળખું એટલે કે એનસીએફએસઈ વર્ષ 2023માં બહાર પાડવામાં આવ્યું હતું. એનસીએફએસઈ હેઠળ અભ્યાસક્રમને નવી શિક્ષણ નીતિ સાથે જોડવામાં આવ્યો અને તેમાં શિક્ષણના 5+3+3+4ના માળખા પર ભાર મૂકવામાં આવ્યો છે. નેશનલ મિશન ફોર મેન્ટરિંગ એટલે કે એનએમએમ શાળાના શિક્ષકોને માર્ગદર્શન આપવા ઈચ્છુક ઉત્કૃષ્ટ વ્યવસાયિકોના વિશાળ પૂલના નિર્માણ વિશે વાત કરે છે. આ માર્ગદર્શકોની વય અથવા હોદ્દાને ધ્યાનમાં લીધા વગર દેશના 21મી સદીના વિકાસ લક્ષ્યોને સાકાર કરવામાં ફાળો આપશે. આ નીતિ અંતર્ગત હિન્દી અને માતૃભાષા સહિત 13 ભાષામાં બાળકો શિક્ષણ પ્રાપ્ત કરી શકે છે. રાષ્ટ્રીય શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ એટલે કે એનસીઈઆરટીના ભૂતપૂર્વ નિદેશક ડોક્ટર જે.એસ. રાજપૂતે આકાશવાણી સાથેની વિશેષ વાતચીતમાં જણાવ્યું કે જ્ઞાનની શોધ, ઉપયોગ, લોકોના કલ્યાણમાં જ્ઞાનના યોગ્ય ઉપયોગની મહાન ભારતીય પરંપરાના પ્રકાશમાં આ નીતિને તૈયાર કરવામાં આવી છે. વૈશ્વિક સંદર્ભમાં પણ ભવિષ્ય અને તે એક વિશેષતા છે જે આપણને દરેક જગ્યાએ મૂલ્યોની વાત જોવા મળે છે. તે જાહેર જનતાના કલ્યાણની વાત કરે છે. તે લોકોની સેવાની વાત કરે છે. તે એક એવા વ્યક્તિત્વના વિકાસની વાત કરે છે જે વિવિધતાને માન આપે છે. તે કરુણા અને સહાનુભૂતિની વાત કરે છે. એનસીઈઆરટીએ જરૂરી તૈયારી કરી લીધી છે.
એનસીઈઆરટીએ અભ્યાસક્રમને વિભાજિત કર્યો છે, અભ્યાસક્રમ અને પાઠ્યપુસ્તકો વિકસાવ્યા છે અને એનસીઈઆરટીને લાગે છે કે આ બધાના આગામી થોડા જ વર્ષોમાં સારા અને યોગ્ય પરિણામ આવશે. શ્રી રાજપૂતે જણાવ્યું કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અંગે નિર્ણય લેનારા અથવા અમલકર્તાઓએ એ જોવું પડશે કે શિક્ષણના વેપારીકરણને રોકવા માટે દરેક પગલાં લેવામાં આવે. આ શિક્ષણ નીતિ મુજબ દેશમાં હવે 6થી 8 વર્ષના બાળકોને પ્રાથમિક શાળાઓમાં ધોરણ 1 અને 2માં શિક્ષણ આપવામાં આવશે, જ્યારે ધોરણ 5 સુધીના શિક્ષણમાં માતૃભાષા કે સ્થાનિક અથવા પ્રાદેશિક ભાષાને અપનાવવા પર ભાર મૂકવામાં આવ્યો છે. તેમજ ધોરણ 8 અને તે પછીના શિક્ષણ માટે માતૃભાષાને પ્રાધાન્ય આપવા પર પણ ભાર મૂકવામાં આવ્યો છે. આ નીતિ અંતર્ગત શિક્ષણ મેળવનારા વિદ્યાર્થીઓ બાળપણથી જ પોતાની માતૃભાષાને સારી રીતે સમજી અને જાણી શકશે. તેમજ જો કોઈ બાળક તેનું ઉચ્ચ શિક્ષણ પૂર્ણ કરી શકતું નથી અથવા તો 3 વર્ષનો અભ્યાસક્રમ પૂર્ણ નથી કરી શકતું, તો તેને નુકસાન નહીં થાય. આવા વિદ્યાર્થી પણ પ્રમાણપત્ર અને ડિપ્લોમા મેળવી શકશે અને આ ડિગ્રીનો તે રોજગાર ક્ષેત્રે ઉપયોગ કરી શકશે. આ નીતિ મુજબ 6 વર્ષની વય પૂર્ણ થઈ હોય તેવા બાળકોને જ પહેલા ધોરણમાં પ્રવેશ અપાશે, જ્યારે 4 વર્ષ પૂર્ણ થયા હોય તે બાળકોને જુનિયર કેજીમાં, તો સિનિયર કેજી માટે 5 વર્ષની વય હોવી જરૂરી છે. અગાઉની શિક્ષણ નીતિઓમાં શિક્ષણની તક અને સમાનતાના મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરાયું હતું. વર્ષ 1986ની રાષ્ટ્રીય શિક્ષણ નીતિની અધૂરી કાર્યસૂચિને વર્ષ 1992માં સંવર્ધિત કરવામાં આવી કે જેમાં રહેલી અપૂર્તતાઓની પૂર્તિ કરવાનો વર્ષ 1992ની નીતિ દ્વારા પૂર્ણ કરવાનો પ્રયાસ કરાયો હતો. શિક્ષણ એ સમાનતા સુનિશ્ચિત કરવા માટેનું મોટું માધ્યમ છે અને તેની મદદથી સમાજમાં સમાનતા, સમાવેશન તથા સામાજિક આર્થિક સ્વરૂપે ગતિશીલતા પ્રાપ્ત કરી શકાય છે. ત્યારે નવી શિક્ષણ નીતિ એ શૈક્ષણિક ક્ષેત્રમાં ક્રાંતિ લઈને આવી છે એવું કહીએ તો ખોટું નહીં. હમણાં જ આપ સાંભળી રહ્યા હતા સમાચાર સમીક્ષા, જેનો વિષય હતો રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ને 4 વર્ષ પૂર્ણ. લેખન અને રજૂઆત પ્રવેશ અડિયેચા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.